તો જય હિન્દ દર્શક મિત્રો, તમે જાણતા હશો કે દેવાયત ખવડની ફરીવાર ધરપકડ કરવામાં આવી છે. તો મિત્રો, હું આજ તમને વાત કરું છું દેવાયત ખવડની. તો મિત્રો, એ પહેલાં તમે નવા આવ્યો તો મનસને લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવા વીડિયો તમારે પહેલાં સૌથી પહેલાં આવી જતા હોય. તો મિત્રો, આજ વાત કરીએ તો દેવાયત ખવડને સાત દિવસની અંદર પોલીસ સ્ટેશનમાં હાજર થવાનું હતું, પણ કહેવામાં આવે તો આજ મોડી રાતે જ તે પોલીસ સ્ટેશનમાં હાજર થયેલા છે. મિત્રો, તમે વીડિયો ધ્યાનથી જોવો અને તમારા મિત્રો સુધી જરૂર ને જરૂર શેર કરી દેજો. તો મિત્રો, વાત કરવામાં આવે તો બીજો વીડિયો પણ એ પણ વાયરલ થયેલો છે કે દેવાયત ખવડ છે તળાલા પોલીસ સ્ટેશનમાં પોલીસ કર્મીને ગળે લાગી રહ્યા છે, પોલીસ સાહેબ તેને કંઈ પણ કીધા વગર આગળ ત્યાંથી ચાલી જાય છે. મિત્રો, તમે આ બીજો વીડિયો તમે ધ્યાનથી જોઈ લો. મિત્રો, તો મિત્રો, તમે જોઈ ગયા છો કે આ પોલીસ આ દેવાયત ખવડ છે ખૂબ જ ગાયક કલાકાર હોવા છતાં તેનું માન સન્માન આપતા નથી. મિત્રો, તમે પણ વીડિયો તમે આગળ જોઈ ગયા છો. તો મિત્રો, આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો, જો વાત કરવામાં આવે તો દેવાયત ખવડ છે, હું તેને જામીન મળી જવાની છે એ હું તમને વિડીયોમાં સંપૂર્ણ બતાવવાનો છું. તો તો મિત્રો, વાત કરવામાં તો દેવાયત ખવડને ફરી ધરપકડ કરવામાં આવી છે અને દેવાયત ખવડ કહેવામાં આવે તો અત્યારમાં એ તાલાલા પોલીસ સ્ટેશનમાં અત્યારમાં હાજર થયેલો જોવા મળે છે. કહેવામાં આવે તો તેને સાત દિવસની અંદર તેને તેને હાજર થવાનું હતું, પણ તે મોડી રાત્રે જ એ દેવાયત ખવડ આપણે હાજર થયેલા જોવા મળે છે. તો મિત્રો, તમે પણ જોઈતા શું દેવાયત ખવડ એ નિર્દોષ સાબિત થશે કે અપરાધી, એ તમે કોમેન્ટમાં જરૂર ને જરૂર બતાવજો. મિત્રો, જય હિન્દ.